છેલ્લા 28 વર્ષથી ગુજરાતના લોકોએ આશીર્વાદ આપીને ચૂંટેલી સરકાર શાસન કરે છે. કોંગ્રેસના લોકોએ એના ભૂતકાળને યાદ કરવાની જરૂર છે. ભૂતકાળમાં ગુજરાત એ અલગ અલગ શહેરો ગુંડાઓના નામથી ઓળખાતું હતું. લોકોની સુખ, શાંતિ અને સલામતી કોંગ્રેસના શાસનમાં હતી નહીં. છાશવારે કરફ્યુ થતી હતી. વારંવાર ગુજરાતને અશાંત કરવા માટેની જે તે વખતનો ઇતિહાસ હજી ભૂલાણો નથી. અને કોંગ્રેસના શાસનમાં ગોળીબારો પણ થયા છે. અને કોંગ્રેસે કઈ પ્રકારનું શાસન આપ્યું એ ગુજરાતની જનતા ભૂલી નથી. અને મને ગુજરાતની જનતા ઉપર ભરોસો છે, વિશ્વાસ છે. અને મહેરબાની કરીને ગુજરાતની શાંતિને ડોળવા માટેના કોઈ પ્રયત્ન ન કરે, એના પોલિટિકલ એજન્ડા સાથે કામ કરે એમાં અમને વાંધો નથી. પરંતુ આ rajkot એ રંગીલું rajkot છે ને રાજકોટનો ઇતિહાસ પણ એક અમૂલ્ય ઇતિહાસ છે. ત્યારે કોઈ પણ ઘટનાને લઈને, ઘટના બની હોય દુઃખદ હોય, હું આજે પણ કહું છું, સ્વીકારીએ છીએ. આ ઘટના બન્યા પછી કેટલા કોંગ્રેસી લોકોએ પરિવારની મદદમાં ગયા છે. ફક્ત ને ફક્ત ઘટનાને ખંભે બંદૂક રાખી અને રાજકારણ કરવા નીકળેલી કોંગ્રેસે દીવા સ્વપ્ન જોવે છે. ગુજરાતની જનતા ક્યારેય ગુજરાત પર કોંગ્રેસનો હાથ નહીં મૂકવા દે. મને ગુજરાતની જનતા ઉપર વિશ્વાસ છે. ભૂતકાળનું ગુજરાત હજી અમે ભૂલ્યા નથી. એ ભૂતકાળ રાજકોટનું પાણી વગરનું rajkot હતું, એ ભૂતકાળ ઇલેક્ટ્રિક વગરનું rajkot હતું, લાઇટ નહોતી મળતી. એ ભૂતકાળમાં બહેનો દીકરીઓ ઘરની બહાર નહોતી નીકળી શકતી. એ પ્રકારની ગુંડાગર્દીમાંથી ગુજરાતની જનતાએ મુક્ત કર્યું છે અને ગુજરાતે પોતાની સરકાર બનાવી છે, જનતાની સરકાર છે અને આજે લોકો માટે સુખાકારીના કામ કરી રહ્યા છીએ. એટલા માટે હું વિનંતી કરું છું કે ક્યારેય કોઈ શહેરની કે કોઈ વિસ્તારની એક ઘટના બની હોય એના આધારે આખા શહેરને બાનમાં લઈને એને ડિસ્ટર્બ કરવાની જરૂર નથી, એની શાંતિ ડોળવાની જરૂર નથી. લોકો નક્કી કરશે આવનારા દિવસોમાં કે કોને સત્તા પર બેહાડવા, એ જનતાનો પ્રશ્ન છે. પણ હું વિશ્વાસ સાથે કહું છું કે ગુજરાતની જનતાના આશીર્વાદ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વને મળ્યા છે અને મળતા રહેવાના છે.
અચ્છા, ન્યાય યાત્રામાં ભાજપના ભ્રષ્ટાચારનો ઘોડો પણ રાખ્યો છે, શું કહેશો, ભરાશે નહીં ભરાય?
ભ્રષ્ટાચાર શબ્દ કોંગ્રેસને પહેલા તો શોભતો જ નથી. એ બધા ગળા ભરેલા હતા કોંગ્રેસના ભ્રષ્ટાચારથી. રોજ સવારમાં ઉઠીને એક નવો કાંડ કોંગ્રેસની સરકારમાં આવતો હતો ને તમે બધા પણ લખતા હતા અને અમે પણ વાંચેલા છે. એટલા માટે congress ભ્રષ્ટાચાર માટેની વાત કરે અને કોંગ્રેસના વડવાઓ હજી અડધા જેલમાં જ છે, હજી અડધા કોર્ટના ચક્કરો કાપે છે અને હજી કોંગ્રેસના નેતાઓની ઘરે કરોડો રૂપિયા રોકડા મળે છે. એ congress અમને ભ્રષ્ટાચારની વાત શીખવાડવા નીકળે છે. એ congress કયા મોટે લોકો પાસે ભ્રષ્ટાચારની વાત કરે છે? એટલે કોંગ્રેસનો ઇતિહાસ ભ્રષ્ટ છે, એ આખી ભ્રષ્ટાચારથી ખરડાયેલી પાર્ટી છે. એટલા માટે આ પ્રકારના એમને દીવા સ્વપ્ન આવતા એક નાટક કરે છે.
કોઈ પણ દેશની અંદર એ અલ્પસંખ્યક હોય કે બહુસંખ્યક હોય, એના નાગરિકને એની ઉપર કોઈ પ્રકારના અત્યાચાર ન થાય એ ત્યાંની સરકારની ને ત્યાંના લોકોની જવાબદારી હોય છે. આ આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને આ વાતનું ધ્યાનમાં આવ્યું એટલે તુરંત જ આપણા હાઈકમિશન અને આપણી સરકારોના માધ્યમથી એ લોકોની સાથે સંપર્ક કરી અને આ પ્રકારની ઘટનાઓ ન બને એની વારંવાર રિક્વેસ્ટ પણ કરવામાં આવી છે અને એના માટેની કાર્યવાહી ચાલી રહી છે.
અચ્છા ભરતભાઈ, આવતીકાલથી આપણી તિરંગા યાત્રા ચાલુ થાય છે, આજથી કોંગ્રેસની nyayyatra ચાલુ થઈ ગઈ છે, શું કહેવા માંગશો આ બાબતે?
મિત્રો, હું આજે પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી એના એજન્ડા સાથે કામ કરે છે. છેલ્લા 5 વર્ષથી આ આઝાદીના અમૃત મહોત્સવની વાત હોય કે હર ઘર તિરંગાના અભિયાનની વાત હોય, છેલ્લા 5 વર્ષથી પાર્ટી દ્વારા અલગ અલગ કાર્યક્રમો આપવામાં આવે છે અને આ દેશની આઝાદીની સાંસ્કૃતિક વિરાસતને યાદ કરવા માટેનું એ અમારી જ્યારે સરકાર નહોતી, અમે સત્તામાં પણ નહોતા, ત્યારનો અમારો એજન્ડા છે. અમે 1990માં એમ કહેતા હતા કે એક દેશ દો વિધાન નહીં ચલેગા. એ અમે કાશ્મીરની વાત આવતી હોય ત્યારે પણ અખંડ ભારતની વાત, એક મિનિટ, અખંડ ભારતની વાત પણ કરતા હતા.
ભરતભાઈ, ન્યાય યાત્રાની વાત
એટલે મારો જે કહેવાનો મતલબ એ છે કે કોઈ કોઈ યાત્રા જે કરતા છે એની સાથે અમારી કોઈ નિસ્બત નથી. અમે તો અમારા રાષ્ટ્ર ભાવનાને સાથે જોડાયેલા કામને 15મી ઓગસ્ટના અનુસંધાને અમારો રૂટીન કાર્યક્રમ છે એ જ કાર્યક્રમ કરી રહ્યા છીએ. જ્યારે congress અને બાકીના લોકો એ પોલિટિકલ બેનિફિટ લેવા માટેની યાત્રાઓ કરતા હોય છે, એમને મુબારક છે.
ભરતભાઈ, અગ્નિકાંડના પીડિતોને સાથે રાખીને એ લોકો કરવાના છે યાત્રા, તો આપણે ભાજપના રાષ્ટ્રીય નેતા આવવાના છે, તો અગ્નિકાંડના પીડિતોને કઈ મળશે એ લોકો?
તમે આમાં બીજા કોઈ રાજકીય પક્ષનું આમંત્રણ આપેલું છે?
કોઈ પણ ઘટના દુર્ઘટના બની હોય એ દુઃખદ જ હોય, અગ્નિકાંડ છે એ દુઃખદ ઘટના છે. એના પીડિતોને અમારા મુખ્યમંત્રી, અમારા તાલુકા, અમારા શહેરના ધારાસભ્યો, વોર્ડના કોર્પોરેટરો, અમારું સંગઠન ઘટના બની ત્યારથી અત્યાર સુધી કન્ટિન્યુ એના સંપર્કમાં છીએ. નાના મોટી મુશ્કેલીઓમાં અમે એના પરિવારની સાથે ઊભા છીએ અને હજી પણ આવનારા દિવસોમાં કોઈ પણ ઘટના એમને જરૂરિયાત હશે અમારી જ્યાં જ્યાં લેવલે એને ન્યાયની વાત આવતી હોય કે એના પરિવારની કોઈ મુશ્કેલી હોય એની સાથે અમારી આખી પાર્ટી અને અમારી સરકાર એમની સાથે છે અને કાયમી માટેની અમારી જવાબદારી છે.
ભરતભાઈ, લોકમેળો.
જે પ્રકારે ભાગલા પાડોને રાજ કરો, દેશમાં એક ચોક્કસ કોમ્યુનિટીને ઉત્સાહિત કરી, પ્રેરિત કરીને દેશની જનતા પર જે પ્રકારના ઘાવ લગાડે છે, લોકશાહી અને બંધારણની વાત કોંગ્રેસના મોઢે શોભતી નથી. એટલા માટે મારે આજે વાત કરવી છે કે બંગાળની અંદર ચૂંટણીઓ પછી જે પ્રકારે પરિસ્થિતિ થાય છે એ પણ આપ એક વખત અભ્યાસ કરીને લખજો કે જે પ્રકારે લોકશાહીનું કતલેઆમ થાય છે, જે પ્રકારે કોંગ્રેસના લોકો દ્વારા અત્યાર સુધી દેશમાં ચલાવવામાં આવ્યું છે, એમાં અનેક વાતો કોંગ્રેસની છે. દેશની જનતાએ કટોકટીના કાળા દિવસોને પણ નથી ભૂલી અને ઇન્દિરાજીના શાસનમાં કોંગ્રેસે એમની સત્તા ટકાવી રાખવા માટે અનેક રાજ્યોની અંદર રાષ્ટ્રપતિ શાસન લાદેલા દાખલા એ દેશની જનતા ભૂલી શકી નથી. આપની વાત કરું, કોંગ્રેસના સમયમાં ખેડૂતોએ વીજળી માંગવા માટે ગાંધીનગર કૂચ કરી હતી અને આજે પણ ગાંધીનગરની ધરતી પર 18થી વધારે ખેડૂતોની ખાંભીઓ છે. એ કોંગ્રેસના શાસનમાં ખેડૂતો પર ગોળીબાર કરવામાં આવ્યો હતો. કોંગ્રેસના શાસનમાં ખેડૂતોના સીમ ચોરી થતી હતી, પાકેલો ઉત્પન્ન થયેલો પાકને લઈ શકતા નહોતા. સૌથી વધારે આ દેશના રાજ્યના ઇતિહાસમાં સીમ ચોરી થઈ હોય તો કોંગ્રેસના શાસનમાં થઈ હતી. સૌથી વધારે એ વખતે ગુંડાગર્દી થઈ હોય, સૌથી વખતે જેલ બંધ કરવી પડી હતી પોરબંદરની. ત્યાં બોર્ડ લાગતા હતા કાયદો અને વ્યવસ્થા અહીંથી ચાલુ થાય છે. ધારાસભ્યોના ખૂન થયા છે કોંગ્રેસના સમયમાં. હું એમાં પડીશ તો બહુ લાંબુ થશે. પ્રધાનોના ખૂન થયા છે, કોંગ્રેસના ધારાસભ્યોના ખૂન થયા છે, 15મી ઓગસ્ટના તહેવાર ઉપર ખૂન થયા છે. એ congress અત્યારે ગુજરાતની સલાહ દેવા નીકળી છે. કોંગ્રેસનો ઇતિહાસ ગુજરાતની જનતા ભૂલી નથી અને આવનારા વર્ષો સુધી નહીં ભૂલે. એ પ્રકારનો એમનું શાસન અને એમનો ઇતિહાસ એ ગુજરાતની જનતાની વચ્ચે છે. સમય આવે ત્યારે જનતા એમને બતાવશે. ગમે તે પ્રકારની ભાષાનો પ્રયોગ કરી મેં ફરી વખત કીધું કે rajkot એ રંગીલું rajkot છે અને ગુજરાતની રાજનીતિમાં અને ગુજરાતના વિકાસમાં rajkotનું ખૂબ મહત્વનું યોગદાન છે. અને એટલા માટે જ રાજ્ય લેવલના કાર્યક્રમની શરૂઆત આવતીકાલે અમારા સૌ આગેવાનો rajkotના આંગણેથી કરે છે. rajkot માટે ભારતીય જનતા પાર્ટીના હૃદયમાં પણ અલગ પ્રકારનું સ્થાન છે. ત્યારે rajkotની આ રંગીલા rajkotની ઓળખને કોઈ પણ પ્રકારે ડિસ્ટર્બ કરવાનો પ્રયત્ન કરશે તો rajkotની જનતા અને ગુજરાતની જનતા એને ચલાવશે નહીં.
અગ્નિકાંડ વિશે શું કહેશો? એક બાદ એક થયા છે, તક્ષશિલા હોય, rajkotનું ટીઆરપી હોય.
મેં પહેલા કીધું કે કોઈ પણ ઘટના બની હોય એ ઘટનાની તપાસ થાય, એની ઉપર કડકમાં કડક ન્યાય થાય. આપે વાત કરી એટલા માટે મોરબી કાંડની હું વાત કરું, કોંગ્રેસની નીતિઓની વાત કરું કે કોંગ્રેસના લોકો ક્યારે કોઈ કાંડના પીડિતોને ન્યાય અપાવવા માટે નથી હોતા, એનું પોલિટિકલ એજન્ડા સેટ કરવા માટે, રાજકીય રોટલા સેટ કરવા માટે કામ કરે છે. મોરબીની અંદર જે દુર્ઘટના બની એની અંદર કોંગ્રેસે જ વકીલ રખાવ્યા છે. કોંગ્રેસની માનસિકતાવાળા વકીલ વારંવાર કોર્ટની અંદર હાજર નથી રહેતા. આપે સરકારી વકીલની પણ પ્રેસ કોન્ફરન્સ જોઈએ છે હમણાં. ન્યાય જ અપાવવો હોય તો કેમ તમે કોર્ટમાં હાજર નથી રહેતા? એક બાજુ પ્રજાની વચ્ચે ન્યાયની વાત કરો છો અને બીજી બાજુ આ ઇસ્યુ લાંબા ચાલે, કોઈ પણ ઘટનાને પીડિતોના ખભે બંદૂક રાખી અને રાજનીતિ કરવા નીકળેલી કોંગ્રેસને ગુજરાતની જનતા અને ખાસ કરીને સૌરાષ્ટ્રની જનતા સારી રીતે ઓળખે.
ભારતીય જનતા પાર્ટીના કોરાણે મુકાયેલા નેતાઓ અને ખૂણો પાડતા નેતાઓને અચાનક કોંગ્રેસની nyayyatra વિરુદ્ધની અંદર બોલીને પોતાની પક્ષની અંદર પોતાની જગ્યા પ્રસ્થાપિત કરવાની જાણે તક મળી ગઈ હોય એ રીતે ન્યાય યાત્રાની વિરુદ્ધમાં વાતો કરી રહ્યા છે. પરંતુ આજે જ્યારે કોંગ્રેસની ન્યાય યાત્રાને પ્રચંડ જનસમર્થન મળી રહ્યું છે, હરણી કાંડ હોય કે rajkot કાંડ હોય કે મોરબી કાંડ હોય કે અમદાવાદનો રાઈડ કાંડ હોય કે સુરતનો તક્ષશિલા કાંડ હોય, ના માત્ર તેમના પીડિતો પરંતુ ગુજરાતની અંદર જ્યાં જ્યાં પણ ગુજરાત સરકાર નાગરિકોને અન્યાય કરી રહી છે, ચાહે તે બેરોજગારીનો હોય, દારૂ અને ડ્રગ્સનો મુદ્દો હોય, ખેડૂતોની આવકનો મુદ્દો હોય કે વ્યાજખોરોનો ત્રાસનો મુદ્દો હોય, આ બધા જ મુદ્દાને આવરી લઈને ગુજરાત પ્રદેશ કોંગ્રેસની nyayyatra મોરબીથી ગુજરાતના લોકોને ન્યાય અપાવવા માટે જ્યારે આજે નીકળી પડી છે અને પ્રચંડ જનસમર્થન અને પ્રચંડ પ્રતિસાદ નાગરિકોનો ગુજરાત કોંગ્રેસની ન્યાયયાત્રાને જ્યારે મળી રહ્યો હોય ત્યારે ભારતીય જનતા પક્ષના પેટમાં જાણે તેલ રેડાતું હોય એવી એક પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એમને કહીએ, કોંગ્રેસની ન્યાય યાત્રાની વિરુદ્ધમાં બોલવાના બદલે પ્રજાને ન્યાય આપવા માટેની કોઈ વાત કરો. તમે પ્રજાને ન્યાય આપવા માટે કટિબદ્ધ નથી ત્યારે જ પ્રજાએ આવો કોંગ્રેસની ન્યાય યાત્રાને પ્રચંડ જનસમર્થન અને પ્રતિસાદ આપવાનું નક્કી કરેલ છે. આજે ભારતીય જનતા પાર્ટીને હું ચેતવવા પણ માગું છું કે આ તો હજી એક nyayyatra છે. આ ન્યાયયાત્રામાં અમારી પાસે કોઈ જાતના સંસાધનો નથી, અમે તો ચાલતા નીકળ્યા છે. અમે ચાલતા નીકળ્યા છે અને ચાલતા 9મી તારીખ આજથી લઈને 23મી તારીખ સુધી 15 દિવસ સતત રોજના 25 કિલોમીટર ચાલીને મોરબીથી rajkot, રાજકોટથી સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગરથી અમદાવાદ, અમદાવાદથી ગાંધીનગર જઈશું. આ યાત્રા તો હજી શરૂઆત છે. ગુજરાતમાં આવી 7 યાત્રાઓ નીકળવાની છે અને આ સાતે સાત યાત્રાની અંદર મને વિશ્વાસ છે કે ગુજરાતના પ્રજાજનોનો આ જ રીતે અમારા ઉપર જે congress ઉપર વિશ્વાસ છે એ વિશ્વાસ કાયમ રહેશે અને ભારતીય જનતા પાર્ટીએ જે એના 30 વર્ષના શાસનની અંદર જે પ્રજાજનોને, ગુજરાતના પ્રજાજનોને અન્યાય કર્યો છે તેના માટે થઈને કોંગ્રેસની nyayyatra સડકથી લઈને વિધાનસભા સુધી અને વિધાનસભાથી લઈને સંસદ સુધી તેમના પ્રશ્નો ઉઠાવશે, તેના માટે અમે કટિબદ્ધ છીએ.